Visavadar વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે. આપણી સાથે આજ વિષય પર ચર્ચા કરવા સિનિયર પત્રકાર jagdish mehta જોડાઈ ગયા છે. jagdish mehta સર, તમને શું લાગે છે, આમ આદમી પાર્ટી તરફથી અત્યારે gopal italiyaને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે, કેવું રહેશે? કારણ કે gopal italiya એક ત્યાંના આયાતી ઉમેદવાર છે.
જુઓ બેન, હજી પડઘમ તો આમ ન વાગ્યા કહેવાય, કારણ કે ચૂંટણી જાહેર થઈ નથી. harshad ribadiyaએ જે હાઈકોર્ટમાં રીટ કરી હતી એ એણે પાછી ખેંચી લે પછીથી આ બધું થવાનું છે, એ હકીકત છે, પાછી ખેંચી લીધી છે, રાઈટ. પણ અત્યારે જે તમે કહો છો એમ થોડી ચહલ પહલ વધી ગઈ છે, એનું કારણ એ છે, આમ આદમી પાર્ટીએ Gopal Italiyaનું નામ જાહેર કરી દીધું. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ બેય હજી કઈ કોઈના નામ જાહેર કર્યા નથી, કારણ કે ચૂંટણી જ જાહેર નથી થઈ, ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ. પણ તમે વિચાર કરો, આ જ વાત એમ સૂચવે છે કે Gopal Italiyaનું નામ જાહેર થાય એટલે ચૂંટણી જાહેર થયા જેવું જો વાતાવરણ સર્જાતું હોય તો સમજો કે આનું મહત્વ કેટલું હશે Visavadarનું. અને Visavadarમાં આપની જાણ ખાતર બેન, આ જે ચૂંટણી થવાની છે 2.70 લાખ એટલે કે 2,70,000 નાગરિકો છે અને 170 ગામડા છે. એમાં visavadar, Bhesan, Junagadh આસપાસના 170 ગામડાનું આ વિધાનસભા બની છે. 170 ગામ, 2,70,000 મતદાર અને એમાંય 50 થી 55% જેટલા લેઉવા પટેલો. પણ આ જે બેઠક છે Visavadarની એ એસિડ ટેસ્ટ જેવી છે, કારણ કે એક તો આ ભલે નાની વિધાનસભા છે અને visavadar આમ ગામડા ગામ જેવી બધી વાતો, ખેતીલક્ષી વાતો, પણ જ્યારથી કેશુભાઈ પટેલ આ બેઠક ઉપરથી જીતતા, ચૂંટણી લડ્યા અને જીતા, ત્યારથી આ બેઠક સ્ટેટ લેવલની થઈ ગઈ, રાજ્ય કક્ષાની. ત્યાં ઉભે એટલે એ વિધાનસભામાં અને આખા ગુજરાતમાં એનો ડંકો વાગે જ વાગે, કારણ કે કેશુભાઈ જીત્યા હતા, જે તે સમયે લડ્યા હતા અને જીત્યા હતા. એટલે હવે એ સ્ટેટ લેવલની ચૂંટણી બની ગઈ છે, એટલે Gopal Italiyaનું નામ એમાં ઉમેરાણું એટલે એક તો દોડવું હોય ને ઢાળ મળે, અથવા તો ઊંટ હોય ને ઉકરડે ચડે તો શું થાય એના જેવું છે. એક તો અમથથી સ્ટેટ લેવલની ચૂંટણી છે, એમાંય પાછા હરીફ તરીકે gopal italiya આવે છે. gopal italiya યુવાનોમાં અમુક પ્રકારે કહું તો આઇકોનિક છે. કાયદો વ્યવસ્થાથી માંડી અને સાંપ્રત તમામ ઘટના, પછી visavadar પંથકની આપણે જે વાત કરી છે ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હોય, અમરેલીનો પાયલ કાંડનો મુદ્દો હોય કે ગોંડલમાં ગોંડલમાં અત્યારે જે ડખો ચાલી રહ્યો છે, જે પાટીદારોના ઉપર, છોકરા ઉપરના અત્યાચારથી માંડીને આ બધાય મુદ્દે ગોપાલ ઇટાલિયાએ પોતાની રીતે અને અનેક યુટ્યુબથી માંડીને મેઇન સ્ટ્રીમ મીડિયામાં પોતાના જે વિચારો રજૂ કર્યા, એણે ખાસો એવો પ્રભાવ ઊભો કર્યો છે, એમાં ના નહીં. બોલે કાઠિયાવાડની ભાષામાં કહું તો બોલે વહરી આઈટમ, એટલે કે તીક્ષ્ણ કટાક્ષિકા, એની સાથે ઈ બોલવા ટેવાયેલા છે. અને ઝુંઝારું એટલે કોઈની શરમ રાખ્યા વગર ગમે તે થાય લડી લેવું છે, ઈ સેન્સમાં એ ટેવાયેલા છે.
સર, પરંતુ
એની જી
gopal italia ગમે તેટલા મજબૂત નેતા હોય, યુવાઓમાં ભલે હોટ ફેવરિટ હોય, પરંતુ visavadar એ ખેડૂતોની વધારે વસ્તી છે. ત્યાં ખેડૂતો જમીન સાથે જોડાયેલા લોકો જે ત્યાંના હોય તેને વધારે વોટ આપતા હોય છે તેવી એક માન્યતા છે. સર, તો gopal italiya એક આયાતી ઉમેદવાર છે, શું લાગે છે ત્યાં ટકી શકશે?
બેન, એમાં જો ને તો છે, સાંભળી લ્યો. આયાતી બાયાતી બરાબર, આપણા પોતાના લોકોને આપણે ચૂંટી લીધા, કોણે ઘૂઘરા બંધાવી દીધા મને કયો? એ હકીકત છે ને. સુરતમાં લોકસભાની ચૂંટણી બિનહરીફ થઈ, સુરતમાં આ વખતની હમણાં લોકસભાની ચૂંટણી બિનહરીફ થઈ, બધાએ શું કીધું? અમારો મતાધિકાર પણ છીનવી લેવામાં આવ્યો, લોકતંત્રની હત્યા થઈ ગઈ છે, નાગરિકોને મત પણ આપવા ન દીધા. બે ઘડી માની લ્યો કે હા, પણ તમને જ્યાં મત આપવા દીધા ન્યાય તમે હું કાંદો કાઢી લીધો મને કયો? ન્યાય ઈ જ હાલત થઈ જે તમે હા સુરતમાં દાખલા તરીકે તમે વિપક્ષને કોઈને જીતાડવાના હોત તો તમે એમ કહી શક્યા હોત કે જુઓ અમે તો બીજે બધી જગ્યાએ તો વિપક્ષને જીતાડ્યા છે, શાસક પક્ષને નહીં. એટલે જો સુરતમાં અમને આવી ટેવ, અમને તક મળી હોત તો અમે લોકો અહીંયા પણ કંઈક ફેરફાર થાય એવું કરી બતાવત. એવું તો છે નહીં. 26માંથી 25 બેઠક તો ભારતીય જનતા પાર્ટીને મળી, રાઈટ? જુનાગઢમાં હમણાં ચૂંટણી થઈ, જુનાગઢમાં મહાનગરપાલિકાની 2-3 વોર્ડ બિનહરીફ થઈ ગયા, 2-3 વોર્ડના અમુક ઉમેદવારો બિનહરીફ. ત્યારે પણ આ જ લોકોએ, એટલે કે મતદારોના નામે કેટલાક લોકોએ માછલા ધોયા અથવા તો છાતી કૂટી, ઓહો હો અમારો મતાધિકાર છીનવાઈ ગયો, છીનવાઈ ગયો. અચ્છા, જ્યાં મતાધિકાર મળ્યો ત્યાં શું થયું? આવીને શાસન તો ભાજપનું જ આવ્યું, ટ્રીમન્ડસ બહુમતીથી. તો તમે ક્યાં કઈ નવીન તો કરવાના હતા નહીં. એમ તમે જે આયાતીની વાત કરો છો બેન, આયાતી છે, કલેક્ટર આપણા પંથકનો હોય છે, કલેક્ટર આયાતી, એ તો આયાતીને બદલે મોટા ભાગના તો બિહાર ઉત્તર પ્રદેશના મિસ્ટર શર્મા, મિસ્ટર ગુપ્તા ને ફલાણાભાઈ ચક્રવર્તી એવા હોય છે. તો એમાં કા કોઈને જે ખરેખર તો ઈ કામ કરવાના છે, નેતા બેતા તો સમજ્યા.
નેતા તો ઠીક છે, નેતાની સહીથી કઈ કોઈનો હાથ બારનો દાખલો ન નીકળે. દાખલો કલેક્ટર કે મામલતદારની સહીથી નીકળે. રેશનિંગ કાર્ડ કઢાવવું તો એમાં મુલાઝિમ એટલે કે અધિકારીઓ જે છે, વહીવટદારો જે છે સરકારી, એના કારણે નીકળે. gopal italiya કે કેશુભાઈ પટેલ કે જગદીશભાઈ કે છગનભાઈ કે એમ કઈ હાથ બારનો દાખલો કે રેશનિંગ કાર્ડ ન નીકળે. રેશનિંગ કાર્ડ તો વહીવટી તંત્ર તરફથી જ નીકળવાનું. તો કોઈએ કીધું કે આ ગુપ્તાજી તો બિહારના છે, અમને આયાતી નહીં ચાલે, આયાતી નહીં ચાલે, એમ કોઈએ કીધું નહીં. કારણ કે લોકોને બેન કામથી મતલબ છે, સમજો. આયાતી બાયાતી પાહેના પોતાનો હોય માણસ તો સમજીએ કે આયાતી કોને કહેવાય એ આપને કહું. જેમ બાંગારુ લક્ષ્મણ જે છે એ ભારતીય જનતા પાર્ટીના રાજ્યસભાના સભ્ય ગાંધીનગરથી બન્યા હતા એક જમાનામાં, અત્યારે તો દિવંગત થઈ ગયા. પણ એ બાંગારુ લક્ષ્મણ એ આયાતી કહેવાય, કારણ કે એને ગુજરાત હારે કઈ લેવા દેવા નહીં. એ તો ભારતીય જનતા પાર્ટીને અહીંયા બહુમતી હતી એટલે એને જીતાડી દીધા. ગમે ગમે એને ઉભા રાખો તો જીતી જાય એવી હાલત હતી. એટલે એમાં જનતાની હારે એનું કોઈ કનેક્શન નતું. બાંગારુ લક્ષ્મણનું નામે કોઈને ખબર નથી, ક્યાં મૂળ ક્યાં પ્રદેશના છે, એના ફાધરનું નામ હું, કેવી જ્ઞાતિ છે, હું કાંઈ લેવા કે દેવા. એ ભાજપના હતા, ભાજપ વાળા જીતાડી દીધા. એ જીતીને ત્યાં ટેસડા કરવા માંડ્યા, જનતાને કાંઈ લેવા દેવા હોતું નહીં. તો એ આયાતી ગણાય. અહીંયા પોરબંદરમાં મનસુખભાઈ પટેલ, મનસુખભાઈ આપણા જે કેન્દ્રીય મંત્રી છે તે, હવે ઈ આયાતી ગણાય, કારણ કે પોરબંદરમાં રહેતા નથી. પોરબંદરમાં એની હવે ઠીક છે કહેવા ખાતર ઓફિસ બનાવી, પણ ત્યાં રહેતા તો છે નહીં. મહિને બે મહિને હવે માંડ તેઓ શ્રી શોભામાં અભિવૃદ્ધિ કરવા આવે છે કોઈ પણ ફંક્શનમાં, તો લોકોએ એટલા હાટું ચૂંટ્યા હોય. ચૂંટ્યા શું કામ હોય કે આસપાસનો પોતાનો માણસ હોય તો હાથ પડે એની ડેલી ખખડાવી શકાય કે ભાઈ અમારે આ મુશ્કેલી છે. જેમ કે ધોરાજીમાં છે લલિત વસોયા છે, રાજકોટમાં લલિત કગથરા છે, આ બધા એને કહેવાય કે આપણા પોતિકા છે. અનેક જગ્યાએ લગભગ પોતાના મોટા ભાગના પોતિકા હોય છે. આયાતી હું કવિ કોને કહેવાય કે જેની હારે કાંઈ છેડાછેડી જ ન હોય. જેમ કે લલિત આ ભાઈ છે gopal italiya, એ આંધ્રપ્રદેશના હોય અને ગોપાલ અય્યર હોય તો આયાતી કહેવાય કે ગોપાલ અય્યર છે તો અય્યર મહિને અહીંયા કઈ લેવા દેવાની, એટલે લેવા પટેલ છે. વળી આપણા સુરતમાં રહે છે ને આપણા જ પંથકના છે. વળી તમારા જેટલા પણ અહીંયા જાગતિક પ્રશ્નો સૌરાષ્ટ્રના બન્યા છે એ બધામાં એ તો લડે તો છે જ. તો લડતી વખતે તમને કોઈને કોઈને કાંઈ એમ નથી લાગતું કે ભાઈ તમે આયાતી છે એટલે તમે લડો, અમે અમારા ભાયાતીને કેવું લડશે. કોઈ ભાયાતી તો લડતા નથી, આયાતી જ લડે છે. તો તમારે આ એમ ખાલી ફૂલમાંથી રહ ચૂસી લેવો અને બાકી ન પાણી પાવું એવું હાલે? એટલે આયાતીનો પ્રશ્ન અહીંયા gopal italiya જેવી શખ્સિયત આવે, એમ તો કેશુભાઈ એક જમાનામાં આયાતી જ ગણાતા હતા, તો લોકોએ જીતાડ્યા ને, કારણ કે એ ખેડૂત નેતા હતા. અને એ આયાતી ન ગણાય કારણ કે એ રાજ્ય લેવલનો ચહેરો હતો. તો આમ આદમી પાર્ટીને લાગે વળગે ત્યાં સુધી કહું છું, આમ આદમી પાર્ટીને લાગે વળગે ત્યાં સુધી ગોપાલભાઈ પણ રાજ્ય કક્ષાનો ચહેરો છે, એ કોઈ પણ જગ્યાએ ઉભા રહે તો એના માટે એ દરેક વસ્તુ પોતીકી જ ગણાય. અને બીજું છે તે આપણાને આમ તો પટેલ છે, યુવાન છે, શિક્ષિત છે, ઝુંઝારું છે, અને વળી પાછું એમાં ક્યાં, આમાં આયાતીનો ક્યાં પ્રશ્ન આવે? બલકે એટલું તો હકીકત છે ને, આ જે ચહલ પહલ શરૂ થઈ અથવા તો મારે ને તમારે ચર્ચા ખાલી એનું એકનું નામ ડિક્લેર થયું તો આ ચર્ચા કરવી પડે, એનો અર્થ સમજો કે વ્યક્તિ કેવી સક્ષમ હશે. તો લોકોએ જે એક તરફથી જે લોકો એમ કહેતા હોય કે લોકતંત્રમાં વિપક્ષ એમ કે મજબૂત હોવો જોઈએ, તો આ છે તો ખરો મજબૂત, તો આવ્યો તો જ આવું બધી ચહલ પહલ શરૂ થઈ, નહીતર gopal italiya હોય કે કોઈ પણ નામ જાહેર કરે ક્યાં ફરક પડતા હોય? એવું ન થાય, એવું તો નથી થતું. ખાલી નામ જાહેર આમ આદમી પાર્ટી કર્યું, ચૂંટણી પંચે નથી કર્યું, ભારતીય જનતા પાર્ટી નથી કર્યું, કોંગ્રેસે નથી કર્યું, કાંઈ નથી. ખાલી આમ આદમી પાર્ટીએ કીધું ગોપાલભાઈ ઇટાલિયા અમારા ત્યાંથી લડશે, ત્યાં તો ભૂકંપ આવી ગયો. તો એનો અર્થ શું સમજવો કે નક્કી કાંઈક છે. જી બેન.
સર, સાંભળવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીમાંથી રેશમા પટેલને પણ ટિકિટ જોતી હતી અને અત્યારે તેઓ આમ આદમી પાર્ટીમાં કંઈક નારાજ ચાલી રહ્યા છે.
<laughs> કન્ટિન્યુ એને કયો <laughs> નારાજ ચાલવું ભલા માણસ, ટિકિટ મળવી એટલે મેળવવી, મતલબ કે માગવી અને આપવી, બે વચ્ચે ફેર છે. માગા માન સન્માન હારા નહીં, એ તો આપોઆપ મળે એને કહેવાય. માન માગ્યા ન મળે એમ ટિકિટ માગો એનો અર્થ એમ છે કે તમને આપવા જેવું તો પેલા તો પક્ષ માનતો નથી, તો નક્કી થયું તો જ માગવી પડે ને. આ ગોપાલભાઈ ઇટાલિયાએ મેં તો કઈ સાંભળ્યું નથી કે ભાઈ મને ટિકિટ આપજો, મને ટિકિટ આપજો, હું લડી લઈશ, હું એવું મેં તો સાંભળ્યું નથી, તમે સાંભળ્યું નહીં હોય, છાપામાં આપણે છીએ ક્યાંય ગોપાલભાઈ ઇટાલિયાએ નથી કીધું કે મને તમે ટિકિટ આપજો. આપણે ચર્ચા કરી હતી નો ડાઉટ, કારણ કે બજારમાં એવી વાત હતી, બજારમાં વાત હતી gopal italiya આવે તો એમ કે ફાઇટિંગ જબરજસ્ત થાય, એવું જનતામાં વાત થઈ એટલે આપણે ચર્ચા શરૂ કરી હતી. આજથી અઠવાડિયે 10 દી પહેલા, જયારે આ તો આજે જાહેરાત થઈ છે, અઠવાડિયે 10 દી કે 15 દિવસ પહેલા આપની જાણ ખાતર બેન, જેટલી પણ મેઇન સ્ટ્રીમ મીડિયામાં કે આપણા જેવા યુટ્યુબ ચેનલ્સમાં જેટલામાં લોકોએ મને Visavadarની ચૂંટણી વિશે પૂછ્યું, ત્યારે શાયદ એકમાત્ર હું એવો વ્યક્તિ હતો જેણે નામ આ જાહેર કર્યું હતું gopal italiya કદાચ આવે, કારણ કે ત્યાં લોકોમાં એવી ચર્ચા હતી. એમાં gopal italiya કઈ માસીનો છોકરો નથી, પણ એવી ચર્ચા હતી કે ભાઈ એ આવશે તો લડી લેશે ને તો કઈક ફાઇટિંગ થશે, તો આવ્યું. હવે જે થાય તેમ બેન રેશમા બેન છે, એને અધિકાર ખરો, ટિકિટ માગવાનો અધિકાર ખરો, રીસાવાનો અધિકાર ખરો, એ બધું ખરું, એમાં ના નથી કહેતા. પણ માયગા જે કે ને મેહે વરહતા નથી હોતા, એટલે તમે એમ માગો અને રિહાઈ જાઓ તો હવે તો એનો અધિકાર મેં કીધું એમ થાય છે, પણ લોકોમાંથી થવું જોઈએ કે નહીં રેશમાબેનને આપો, રેશમાબેનને આપો. અને લોકો એટલે સમર્થકો નહીં, આમાં યાદ રાખજો, આમાંય પાછા પેટા વિભાગ છે લોકોમાં. એટલે હું મારા 500 જણા તો મારી પાસે મિત્રો એવા હોય જ કે એમ કે જગદીશભાઈ જિંદાબાદ, ઈ લોકો ન કહેવાય. જનતા સ્વયં આખે આખા પંથકમાં ક્યાંય પણ હોય તો આખો એક જુવાળ ઊભો થવો જોઈએ અને કેવો સુનામી જેવો, આના વગર નહીં જ હાલે, કોઈને નો એન્ટ્રી. Gopal Italiya આવે બોર્ડ લાગી જાય ચારે કોર, રેશમાબેનને જ આપો, ગોપાલ નહીં, ગોપાલભાઈ નહીં ચાલે, તો સમજી શકાય કે ભાઈ જનતાની એવી ડિમાન્ડ છે. પણ સ્વયં રેશમાબેન ડિમાન્ડ કરે તો એ તો ઠીક જ છે, અધિકાર ખરો, પણ એની કોઈ બહુ જાજુ વજૂદ મારી દ્રષ્ટિએ ગણાય નહીં બેન. જી
સર, ભાજપમાંથી harshad ribadiya પિટિશન તો પાછી ખેંચી, પરંતુ તેમણે કહ્યું હતું કે એમની ઈચ્છા વ્યક્ત કરી હતી કે હું આ બેઠક પરથી ચૂંટણી લડવા માંગીશ. તો શું લાગે છે, harshad ribadiya કે પછી bhupat bhayani?
બે કદાચ ન પણ હોય, એમાંય નવો દાવ ઉતરશે ભારતીય જનતા પાર્ટી, કારણ કે બંને લોકો જે harshad ribadiya અને ભાઈ bhupat bhayani, બંનેની સામે એક પ્રકારનું સામ્ય છે, પક્ષાપક્ષીનો, ઉલટ સુલટ, ઘડીક આમાં હતા ઘડીક તેમાં હતા, ઘડીક આમાં હતા ઘડીક તેમાં હતા. ખેર લોકોને તોય પણ બહુ નથી વાંધો, કારણ કે મૂળ Visavadarની જે ચૂંટણી છે અથવા તો Visavadarની વિધાનસભા જે છે ત્યાં એક સૌથી મોટો મુદ્દો કયો કામ લાગે, જે ખેડૂતના હિતની વાત, જે કે કિસાન કે હિત કી બાત કરેગા વો હી યહાં પે રાજ કરેગા, આ ત્યાં સૂત્ર છે એમ કયો તો હાલે. ખેડૂતની વાત હોવી જોઈએ. harshad ribadiyaની એની પણ એ જ છાપ છે, ભાઈ bhupat bhayani પણ એ જ છાપ છે. તમે જુઓ બંને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે, છતાંય ઇકો સેન્સિટિવ ઝોનનો જે મુદ્દો અત્યારે સળગી રહ્યો છે, બર્નિંગ ઇસ્યુ છે visavadar પંથકના 117 ગામડાનો, એમાં bhupat bhayani માથે ફેટો બાંધીને ખેડૂતની જેમ લડે છે સરકારની સામે. એને ભારતીય જનતા પાર્ટી વાળાએ પણ શિસ્ત ભંગના પગલાં નથી લીધા અને એ ફાટી નથી પડતા. એ કે નહીં, અમારા પંથકમાં ખેડૂતનો મુદ્દો છે, મુદ્દો સાચો છે, મારે સરકારમાં હોય તો હું ભાજપમાં ભલે હોઉં, હાલાકી ભાજપમાં ભળી ગયા છે પણ એ કે ભલે હોઉં તો લડે છે ને. કારણ મેં તમને કીધું તેમ Visavadarમાં જો કિસાન હિત કી બાત કરેગા વો હી યહાં પે રાજ કરેગા, આ એક સૂત્ર છે. એટલે દરેકે આમ કરવું રહ્યું. એટલે ભારતીય જનતા પાર્ટી પાસે બે ઓપ્શન છે, જે ઠેકાઠેકી કરીને આવી ગયા કોંગ્રેસમાંથી ભાજપમાં, ભાજપ આમ આદમીમાંથી ભાજપમાં વગેરે. પણ સંભવ છે કે બેની ઉપર જે એક પ્રકારની છાપ છે, પક્ષ પલટુની પણ અને થોડીક બીજી રીતે પણ, તો કહેવાય તો એવું છે અત્યારે બેન કે કિરીટભાઈ પટેલ જે ત્યાંના પ્રમુખ રહી ચુક્યા છે જિલ્લાના, એ કિરીટભાઈ પટેલના કહેવાથી અથવા તો એના આગ્રહથી કે એના અનુગ્રહથી કે એના ગમે એટલા માટે થઈને બે ગણી, એ કિરીટભાઈ જે છે એના કહેવાથી ભાઈએ રીટ પિટિશન પાછી ખેંચી લીધી. એટલે કે અહીંયા લડવાની જેમ રેશમાબેનની તમે વાત કરી આમ આદમી પાર્ટીમાં, એવી રીતે ભાજપ તરફથી લડવાની જિજ્ઞાસા કયો તો જિજ્ઞાસા અને જીજીવિષા કયો તો જીજીવિષા કોની છે? કિરીટભાઈ પટેલની.
એટલે સંભવ છે કે ઈ એના છેડા અડાણ, કારણ કે ધનાઢ્ય વ્યક્તિ છે અને ખોટું કાંઈ નથી, એ પંથકના છે, ત્યાં રે છે, ભલે મૂળ તાલાળા બાજુના ગામના છે, અલગ ઓલાના, પણ visavadar એનું મત ક્ષેત્ર રહ્યું છે. ભૂતકાળમાં લડ્યા હતા, હાર્યા હતા. ધારાસભાની ચૂંટણી ભૂતકાળમાં તેઓ શ્રી લડી ચૂક્યા છે, પણ હારી ગયા હતા, 25,000 મતે હાર્યા હતા હર્ષદભાઈ રીબડિયાની સામે, આપની જાણ ખાતર. પણ છતાંય 3 વખત હારો તો એક વખત જીતો, એ લગભગ ચૂંટણીમાં વણ લેખું સૂત્ર ગણાય છે. હારો ભલે, પણ તમે ઈ બાને રીઢા કે જાણીતા તો થઈ જ જાઓ છો, નેતા તો ગણાવ જ છો, અને વળી પૈસા હોય એટલે બાકી બધા ફંક્શન કે કાર્યક્રમો કર્યા કરતા હોય છે, એટલે એનું નામ જગ જાહેર છે. ત્યાં visavadar પંથકમાં કિરીટભાઈ પટેલ કોણ એવું કોઈને પૂછવું પડે એવું નથી, કિરીટભાઈ પણ જાણીતું નામ છે. હવે આમાં મુશ્કેલી શું થાય છે, સિલસિલા જેવું થાય એમ છે, પિક્ચર સિલસિલા જેવું, કે પતિ પત્ની ઓર વો, એના જેવું. કિરીટભાઈ કે gopal italiya બે હોય તો ભયંકર ફાઇટ થાય, એમાં કોઈ સંશય નથી. પણ હવે સૌથી વધુ વાત સિલસિલાની આવે છે કોંગ્રેસની. ઈ શું કરે છે? કારણ કે જો ઈ કોઈ ઉમેદવાર ઉભા રાખે તો પતિ પત્ની ઓર વો જેવું થાય, કારણ કે લોકો પાસે વિપક્ષમાં બે ઓપ્શન રહે, કોંગ્રેસનો જે ઉમેદવાર હોય તે કે આમ આદમી પાર્ટીના જે હોય તે. હવે એ બેયને મત આપે એટલે તો સ્વાભાવિક છે, 100 રૂપિયા હોય એમાં બે 50-50 છે, એક 50 ભાજપ છે ને એક 50 વિપક્ષ છે. વિપક્ષમાં 50-50માં બે છે તો બેયને 25-25 મળે ને, 25 આમ આદમીને ને 25 કોંગ્રેસને, તો જીતે કોણ? 50 વાળો, કારણ કે એ તો કમિટેડ છે, બધી વ્યવસ્થિત છે. એટલે જો ખરા અર્થમાં કોંગ્રેસ એમ માનતી હોય કે આપણે લોકતંત્ર ધારો કે મજબૂત બનાવવું છે, જે એ દાવો કરે છે અત્યારે નબળું છે કે એને કારણે કોંગ્રેસ કે એટલે નબળું છે, એમની જનતા શું ઈચ્છે છે એમ એ જો એમ માનતી હોય કોંગ્રેસ કે આપણે જનતાને એક સક્ષમ લીડરની તો ભેટ આપવી જ છે જે વિધાનસભામાં જનતાનો અવાજ રજૂ કરે, તો કોંગ્રેસે બુદ્ધિપૂર્વક યા તો પીછે હટ કરવી જોઈએ, ઉમેદવાર ઊભો જ ન રાખવો જોઈએ જો ખરા અર્થમાં દાનત હોય તો. કારણ કે એ તો હકીકત છે બેન, કોંગ્રેસ પાસે અત્યારે એવો કોઈ ચહેરો નથી જેમ કે gopal italiya, જેમ કે કિરીટ પટેલ. ભાજપ પાસે તો ઓર અનેક ચહેરાઓ છે. તમને કહું, ખાલી કિરીટ પટેલ કિરીટ પટેલ એમ નહીં માનતા, harshad ribadiya, bhupat bhayani, કનુભાઈ ભાલાળા થી માંડી અને એવા હું તમને 10 નામ વંચાવું, એ બધા અત્યારે લાઈનમાં છે. જેમ પૂર્વમાં કુરજીભાઈ ભેસાણિયા લડ્યા હતા, એમ કેશુભાઈ લડ્યા હતા, એમ એવી જે લડ્યા હતા, એમ અત્યારે પણ તમને કહું તો કનુભાઈ ભાલાળાથી જે હવે લડવા નથી માંગતા એ જુદી વાત છે, કારણ કે બધા પણ બાકી બધા જ લોકો ત્યાં ભારતીય જનતા પાર્ટી પાસે છે.
કોંગ્રેસ પાસે હજી કોઈ એવો ચહેરો નથી કે જે ચર્ચામાં હોય. એ મૂકી દે એ જુદી વાત છે, ટિકિટ ગમે એને આપે એ જુદી વાત છે, પણ કોંગ્રેસ મૂકશે તો સ્વાભાવિક જ વિપક્ષના મતોમાં ધ્રુવીકરણ થવાનું, જે આમ આદમી પાર્ટીને એટલે કે ભાજપની વિરુદ્ધના જેટલા મત છે એમાં તો બે તડા પડવાના જ છે, કેટલાક કોંગ્રેસને આપે અને કેટલાક આમ આદમીને આપે. તો મોટા ભાગે એવું માનવામાં આવે કે તો ભારતીય જનતા પાર્ટીને બીજું કઈ, આવા હારા શત્રુ હોય તો મિત્રોની શું જરૂર? એટલે ભારતીય જનતા પાર્ટી તેલ તેલની ધાર જોશે. આમ આદમી પાર્ટીએ તો જાહેર કરી દીધું, gopal italiya એ તો જાહેર થઈ ગયા. કોંગ્રેસ અને ભાજપ બેય બાકી છે. હવે જોઈએ છીએ શું થાય છે. જો કોંગ્રેસ કોઈ ઉમેદવાર ઉભો ન રાખે દાખલા તરીકે, તો ભારતીય જનતા પાર્ટી માટે રેડ એલર્ટ જાહેર થાય. અને કોંગ્રેસ જો ખરેખર એમ પાછી જાહેરાત કરી દે કે અમારે ઉભો જ નથી રાખવો કોઈ ઉમેદવાર, ભલે gopal italiya અમારું સમર્થન છે, તો તો ભૂકંપ સર્જાવાનો. તો ફાઇટ મતલબ મસ્તી એમાં કોઈ સંશય નથી. કોણ જીતે કોણ હારે એ પછીની વાત છે, પણ ફાઇટિંગ જેને કહેવાય લોકતંત્રની એ મજબૂત ને સક્ષમ થવાની. અને ભારતીય જનતા પાર્ટીને પણ પછી જેમ દરેક જગ્યાએ કોથળામાંથી બિલાડા કાઢે છે, તેમ અહીંયા એવું બિલાડું કાઢવું પડશે કે જે કલ્પનાતીત હોય. અને મોટા ભાગે એમાં પછી મહિલા ઉપર એ દાવ ખેલે તો ના નહીં. ભારતીય જનતા પાર્ટી આ જે જાણીતા ચહેરા છે, જાણીતા છે, એ થોડા ઘણા ખરડાયેલા પણ છે. એટલે હવે એવો કોઈ ખરડાયેલો ચહેરો મૂકીએ તો gopal italiya તમે જાણો છો એની સામેને જે રાવ છે બીજી બધી સરકાર એટલે ભાજપથી માંડીને તંત્ર સુધી શું છે કે એ એમ કે તુંડ મિજાજી છે, ગમે એને ગમે એમ બોલી નાખે છે, ફાયર બ્રાન્ડ નેતા છે. જે નીતિન પટેલની માથે ખાડું નાખ્યું હતું ને, જોડો ફેંક્યો હતો ને એને, ઝાપટ બાપટ કોઈને મારી લીધી વગેરે, તો એનું તુમાખી ભેરું વલણ છે એમ કહેવાય છે. પણ જનતા થોડુંક એવું તો ઈચ્છે છે કે કોક આપણો એવો લીડર તો હોવો જોઈએ કે ગમે તે લડી લે એમ ટૂંકમાં. એટલે gopal italiyaનું વજન છે. હવે એની સામે ભારતીય જનતા પાર્ટીએ જો કોક માણસ ઉભો રાખવો હોય તો આ જે લોકો ચર્ચામાં નામ છે, મેં તમને કીધું કે થોડા ખરડાયેલું નામ પણ છે, પક્ષ પલટાથી માંડીને ઇત્યાદિમાં, તો ભારતીય જનતા પાર્ટી જો ખરા અર્થમાં જીતવું હોય તો ન્યા કોઈક ન્યૂ ફ્રેશ અને મોટા ભાગે મહિલાનો કોઈ ચહેરો ઉતારવો પડે તો મેળ પડે. અને અથવા તો ગ્રામ્ય જીવન સાથે બિલકુલ સંકળાયેલો વ્યક્તિ હોય, જે ખેડૂત લક્ષી હોય, પણ એની ઉપર કોઈ દાગ ન હોય કે કોઈ એની ઉપર હાવી ન હોય કે આ ફલાણા, એની ઉપર કોઈ છાપ ન હોવી જોઈએ. બિલકુલ ખેડૂત નેતા તરીકે સમાજ સેવી અને ખેડૂત નેતા એવો હોય તો મેળ પડે. એ હવે જેટલા નામ જે બજારમાં છે એમાંથી મેં તો બધાની સાથે જો કે વાતે કરી છે, પણ એમાં અમુક જે વરિષ્ઠ લોકો છે એ લોકો હવે કદાચ એમ માને કે હવે આપણે નથી લડવું, કે હવે આમાં કઈ નથી. કનુભાઈ ભાલાળા છે, ખાનખાના છે, લ્યો સમજી લ્યો, કનુભાઈ ભાલાળા છે તો અહીંયા 4-5 વખત જીતેલા છે, 1-2 વખત નહીં.
કુરજીભાઈ ભેસાણિયા છે, એ પણ જીતે. એ તો હવે જો કે બહુ એજેડ થઈ ગયા, એનો કોઈ મતલબ નથી, નહીતર એ જનતા પાર્ટીમાં તો જીતા, કોંગ્રેસમાં હતા તો જીતા, અપક્ષમાં હતા તો જીતા, કિમલોકમાં જીતતા હતા, કારણ કે ખેડૂત હતા. એમ કનુભાઈ ભાલાળા અત્યારે છે તો એ પણ મેદાનમાં હોય. જુનાગઢથી એક ભાઈ, તમારી જાણ ખાતર આપને હું નામ આપું, ભરતભાઈ ગાજીપરા. હવે ભરતભાઈ ગાજીપરા જે છે એ શું છે? એ સહકાર પંચાયત પરિષદ, જે રાજ્ય પંચાયત પરિષદ, એના એ નેતા છે. એટલે કે એકે એક ગામડાના સરપંચો જે હોય છે એ સરપંચોની સાથે એનું ડાયરેક્ટ ડાયલિંગ છે, ટ્યુનિંગ છે, આંગણવાડીની બહેનો સાથેનું ટ્યુનિંગ છે, શિક્ષકો સાથેનું ટ્યુનિંગ છે, ગ્રામ્ય પંચાયતના કર્મચારી એટલે કે પટાવાળા સહિતના અરે સીધો વાર્તાલાપ એનો થાય, કારણ કે પંચાયત પરિષદના તેઓ શ્રી વડા છે. અને રાજ્યભરમાં કાંઈ પણ પંચાયતી રાજ જે છે એના વિશે કોઈએ કાંઈ જાણવું હોય તો એ એન્સાઇક્લોપ ઇન્ડિયા જેવા છે ભરતભાઈ ગાજીપરા જુનાગઢના. હવે એને આપે કે ના આપે, એજેડ થઈ ગયા અને બાનું ગમે કાઢી શકે, પણ આપે તો ફાઇટિંગ 100% થાય, કારણ કે એનો ચહેરો જે છે એ કિસાન લક્ષી તો છે એટલીસ્ટ. એટલે ભારતીય જનતા પાર્ટી પણ ઓપ્શન છે. કોંગ્રેસ પાસે કોણ છે અત્યારે? જિલ્લા જે કોંગ્રેસના વડા છે કરશનભાઈ વડોદરિયા, એક ઈ છે કરશનભાઈ વડોદરિયા. પછી પત્ની એના પત્ની છે એ અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય છે ચંદ્રિકાબેન વડોદરિયા, એક એ પણ નામ છે. ભાવેશભાઈ ત્રાપસિયા એ જિલ્લા પંચાયતના સદસ્ય છે. કોંગ્રેસના તરફથી આ ત્રણ નામ અત્યારે બજારમાં મૂકવામાં આવ્યા છે, કદાચ હોઈ શકે. પણ gopal italiya આવે તો આ બધા નામ સ્વાભાવિક જ એની તુલનાએ કહું છું એ નાના ગણાય. તો માની લ્યો કે કોંગ્રેસ વાળા કોઈ ઉમેદવાર ઉભો રાખે તો એનું વર્ગ તો હોવાનો સમથિંગ. એક તો કોંગ્રેસના કમિટેડ વોટર્સ હોય એ, અને આ ભાઈ મેં જેના નામ બોલ્યા કોંગ્રેસના ઉમેદવાર તરીકે કોઈ આવે તો એ એમનેમ તો ટિકિટ ન મળે, એનું કંઈક વજૂદ તો હોવાનું. તો ઓબ્વિયસલી એનું વજૂદ હશે એટલે શું થશે કે કેટલાક લોકો કોંગ્રેસના કમિટેડ હોય એને મત આપશે, કેટલાક આ ઉમેદવારના ફેવરના હોય એને મત આપશે. પછી બેન રેશમાબેન જેવા લોકો વિપક્ષમાં જે છે, અરે સોરી આમ આદમીમાં છે, પણ તમે કીધું એમ રિસાયેલા છે, એને ટિકિટ જોઈએ, ટિકિટ ન મળે ન કરે નારાયણ, અને કાં એ અપક્ષ ઉભા રહીએ અને કાં પછી કોકને ટેકો આપી દે ભીતરથી એમ કે ગોપાલ માસાના ટિકિટ મત નહીં આપતા કારણ કે પોતે રિસાયેલા છે. તો આમ વેર વિખેર બધું થાય તો વિપક્ષનું gopal italiya જેવો સક્ષમ ઉમેદવાર આવવા છતાં મેળ પડે નહીં. અને કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટી ગમે એને ટિકિટ આપે તો પછી આસાનીથી જીતે, કારણ કે સામે જે છે એ છાવણી વેર વિખેર થઈ ગઈ હોય. ખરા અર્થમાં જો visavadarની જનતાને ઉમેદવાર એટલે કે પ્રજાને લાયક એવો લડાયક ઉમેદવાર જીતાડવો હોય તો કોંગ્રેસે આમાંથી પીછેહટ કરવી જોઈએ ઉદારતાપૂર્વક.
કોઈને ન આપે કે ભાઈ છોડો હવે gopal italiyaને લડી લેવા દો, પછી ભલે જે થાય તે. એવું નથી gopal italiya જીતે ને ભારતીય જનતા પાર્ટી ખરાબ છે એમ નહીં. પછી જેની પ્રજા, ન્યાની પ્રજા બહુ હોશિયાર છે, ત્યાંની પ્રજાને કોઈ પક્ષના લેબલ હારે મતલબ નથી. Visavadarની જનતા એકદમ મારી દ્રષ્ટિએ કહું, ગુજરાતભરની જેટલી વિધાનસભા છે એમાં Visavadarની જે વિધાનસભાના મતદારો છે, ભલે ગામડું ગામ કે ખેતીનું ગણાય, પણ બુદ્ધિશાળીમાં બુદ્ધિશાળી પ્રજા છે. એને પક્ષ હારે કોઈ લેવા દેવા નથી. એને એમ છે કે અડધી રાતનો હોકારો હોવો જોઈએ, આપણે કોકની ડેલી ખખડાવી શકવા જોઈએ રાતે. બાકી મનસુખભાઈ માંડવિયાની જેમ તમે આવીને જીતી ગયા પોરબંદર વાળા, પોરબંદરમાં કુતિયાણામાંથી ઘેડ પંથકમાંથી માંડીને કોઈને કઈ પ્રોબ્લેમ હોય ક્યાં જવું, દિલ્હી કોની પાસે ટિકિટના પૈસા હોતી જાય, અને પૈસા હોય તો ત્યાં ક્યાં મળવાનું હેલું છે. તો એવા લોકોનો મતલબ શું જીતાડીને? આ લોકો bhupat bhayani હોય કે harshad ribadiya હોય કે ભારતીય જનતા પાર્ટી વાળા ગમે ને ત્યાંથી સ્થાનક ઉભા રાખે તો એ તો ખરું કે એ તો છે ત્યાં, કમસે કમ એને ડેલો તો ખખડાવી શકાય. એમાં gopal italiya અત્યારે સુરત રહે છે, પણ સુરત રહે છે ઓકે, ભાઈ આ માની લો કે ચૂંટણી લડવા આવે તો કાર્યાલય અમસ્તા આખા ગુજરાતમાં રેખડા કરે છે. એ કઈ સુરતમાં ત્યાં થાણું નાખીને બેહી નથી ગયા. ગોપાલભાઈ તમને ગમે ત્યાં મળે. સૌરાષ્ટ્રની કોઈ પણ મેજર ઇવેન્ટ બને ડખા પિંજણવાળી કે પ્રજાને લડત માટે તો gopal italiya તો હોય જ છે. તો એમાં અણુ અણુમય વાસ્તારો, એમાં એ ક્યાં કોઈ આયાતી ગણાય. એટલે જો કોંગ્રેસ ઉદારતાપૂર્વક કે રણનીતિના ભાગરૂપે, ઉદારતા તો છોડીએ, બુદ્ધિપૂર્વક કે રણનીતિના ભાગરૂપે અગર એ કોઈ ઉમેદવાર ઊભો ન રાખે અને gopal italiyaને સમર્થન જાહેર કરે અને તો ભારતીય જનતા પાર્ટી માટે પણ આ કપડા ચડાણવાળી થઈ જાય, નહીતર ગણાય ભાજપને સમર્પિત બેઠક આમ જુઓ તો પણ અઘરું તો થઈ પડે. અને રસપ્રદમાં રસપ્રદ આજે વાવની ચૂંટણી થઈ હતી, જે રીતે ગેનીબેન ઠાકોર જીતા હતા ને 25 બેઠક લોકસભાની ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ, પણ એક વાવની ચૂંટણી હારી ગઈ એની ચર્ચા થઈ એટલી 25ની જીતની નથી થઈ. એના જેવું આ થાય એમ છે. જી બેન.
સર, આભાર અમારી સાથે જોડાવા બદલ અને આટલી માહિતી આપવા બદલ. તો આ હતા jagdish mehta સર, જેણે આપણને ઘણી માહિતી આપી. પરંતુ Visavadarની આ ચૂંટણી છે ઘણી રસપ્રદ રહેવાની છે. હજુ આ ચૂંટણીની તારીખો જાહેર નથી થઈ ત્યાં તો gopal italiyaનું નામ જાહેર થયું, તેમાં એટલી ચર્ચાઓ વહેતી થઈ છે. જોવાનું રહેશે આ બેઠક પર હજુ કેટલા નવા સમીકરણો રચાય છે અને કેટલી નવા જૂની થાય છે. તમારું શું માનવું છે આ બેઠકને લઈને અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.